મિત્રો, અહીંયા એક પ્રશ્ન આપેલો છે કે ચાલીસના વીસ ટકામાં કોઈ સંખ્યાના પચાસ ટકા ઉમેરવાથી વીસ મળે છે, તો તે સંખ્યા ખાલી જગ્યા હશે. એટલે કે આ કઈ સંખ્યાના પચાસ ટકા એમાં ઉમેર્યા છે એ સંખ્યા આપણે શોધવાની છે. તો અહીંયા જે પ્રમાણે તમને આપેલું છે એ પ્રમાણે લખીએ તો ચાલીસના વીસ ટકા એટલે આવી રીતે લખાય, ચાલીસ ગુણ્યા વીસ ભાગ્યા સો લખાય. આની અંદર આપણે કોઈ સંખ્યાના પચાસ ટકા ઉમેરવાના છે, તો કોઈ સંખ્યા ધારી લઈએ કે એ સંખ્યા એક્સ છે અને એના એક્સના પચાસ ટકા આપણે આની અંદર ઉમેરવાના છે. તો અહીંયા હું પ્લસ કરું, એક્સના પચાસ ટકા એટલે કે એક્સ ગુણ્યા પચાસ અને ભાગ્યા સો લખાય. આટલું કરવાથી જે જવાબ મળે છે એ જવાબ તમને આપેલો છે વીસ. એટલે કે ચાલીસના વીસ ટકામાં એક્સના પચાસ ટકા ઉમેરીએ તો જવાબ મળે છે વીસ. આપણે અહીંયા આ એક્સની વેલ્યુ શોધવાની છે. તો હવે આનું સાદુરૂપ આપીએ તો અહીંયા એક એક જીરો ઉડી જાય છે. ચાર ગુણ્યા બે કરીએ મિત્રો તો અહીંયા મળે છે આઠ, પ્લસ અહીંયા પચાસ દુ સો એટલે અહીંયા આવી જાય બે, એક્સ ભાગ્યા બે વધે છે અને બરાબરમાં અહીંયા આપેલા છે વીસ. હવે એક્સની વેલ્યુ કરતા બનાવીએ તો આઠને અહીંયા વીસના બાજુમાં લઈ જઈએ તો માઇનસ થઈ જાય, તો એક્સ ભાગ્યા બે બરાબર વધે છે અહીંયા વીસ માઇનસ આઠ. વીસ માઇનસ આઠ કરીએ તો જવાબ મળે છે બાર. હવે એક્સ ભાગ્યા બે બરાબર બાર મળ્યા કહેવાય, તો એક્સ ભાગ્યા બે બરાબર બાર હોય તો એક્સની વેલ્યુ કરતા બનાવીએ તો શું મળે? તો એક્સ બરાબર અહીંયા મળે છે, આ બે આના ગુણાકારમાં જતા રહે, તો એક્સ બરાબર બાર ગુણ્યા બે એટલે કે ચોવીસ તમારો ફાઇનલ જવાબ મળી જાય. એટલે કે આ જે સંખ્યાના પચાસ ટકા આની અંદર ઉમેરવામાં આવે છે એ સંખ્યા ચોવીસ છે, બરાબર. ઓપ્શન પ્રમાણે જોવા જઈએ તો ઓપ્શન નંબર એ એ આપણો સાચો જવાબ બની જાય છે કે ચાલીસના વીસ ટકામાં એક્સના એટલે કે ચોવીસના પચાસ ટકા ઉમેરવાથી વીસ જવાબ મળે છે. તો માગેલી સંખ્યા તમારી સામે છે.